આજકાલ દરેક પ્રકારના લોકો કોઈક ને કોઈક રીતે માણસને છેતરપિંડી કરવા માટે કંઈક ને કંઈક નવા તરકીબો અજમાવતા રહે છે અને કોઈક ને કોઈક બહાને એક પ્રકારની લૂંટ ચાલી રહી છે અને એમાં પણ સોશિયલ મીડિયા ઉપર અને કોઈ પણ રીતે માણસને ફસાવી એની પાસેથી પૈસા પડાવવાની સ્કીમ લોકો ગોઠવતા રહેતા હોય છે. નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિનેશ ભાટિયા. આજે વાત કરવી છે એક નવા ગોટાળાની કે કેવી રીતે માણસ પાસેથી પૈસા પડાવી લેવા માટે જે ઠગ લોકો છે, જે લુચ્ચા લોકો છે, એ કેવી કેવી તરકીબો અજમાવતા હોય છે. આવી એક ઘટના પાવીજેતપુર તાલુકાના આંબાખૂટ ગામની અંદર બની છે કે જ્યાં રહેતા એક ભાઈના મોબાઈલ ઉપર ફોન આવે છે. એની અંદર એક હિન્દી ભાષી યુવક વાત કરે છે અને પોતાની ઓળખ આપે છે કે હું આંગણવાડીમાંથી બોલું છું અને તમારી જે પત્ની છે એ અત્યારે પ્રેગ્નન્ટ છે, એટલે કે સગર્ભા છે, અને એના નામે સરકારમાંથી સહાયની રકમ આવી છે અને એ રકમ તમારા ગૂગલ પેની અંદર આવશે. તો પેલો ભાઈ પૂછે છે કે ભાઈ, મારા બેંક એકાઉન્ટમાં કેમ ના આવે? તો કે ના, આ સરકારી પૈસા છે એટલે ગૂગલ પેમાં આવશે, તો તમારો ગૂગલ પે નંબર આપો. એટલે આ ભાઈ જે છે આંબાખૂટ ગામના રહીશ, એની પત્ની ખરેખર પ્રેગ્નન્ટ હતી, એટલે એને એવું લાગ્યું કે ખરેખર આ તો સરકારમાંથી જ ફોન આવ્યો છે અને એણે પોતાની પાસે ગૂગલ પે નંબર નહોતો તો પોતાના શાળાનો ગૂગલ પેવાળો ફોન નંબર આપ્યો અને ત્યાર પછી પેલા ચીટરે ફોન મૂકી દીધો અને પછી ફોન એના શાળા ઉપર કરે છે અને કહે છે કે ભાઈ, તમારી બેન જે પ્રેગ્નન્ટ છે એમના નામની સહાયની રકમ આવેલી છે અને એ રકમ તમારા ગૂગલ પેની અંદર જમા કરવાની છે, એટલે તમારા ફોન ઉપર એક ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી આપો. તમારા જીજાજી સાથે પણ વાત થઈ ગઈ છે. આવી બધી વિશ્વાસમાં લઈ અને વાત કરતાં જ પેલો જે ભાઈનો સાળો છે એ પણ એને લાગ્યું કે વાત બધી સાચી છે, એટલે એણે મોબાઈલ પરથી ઓટીપી આપી દીધો અને સટાક દે અને એના ખાતામાં 6000 રૂપિયા હતા એ કપાઈ ગયા છે. તો આવી રીતે તો આપણા ખાતામાંથી પૈસા ઉઠાવવા માટેની જાત જાતની તરકીબો લઈ અને આ લફંગા લોકો બેઠેલા છે, એટલે લોકોને સાવધાન રહેવાની જરૂર છે. આંબાખૂટ ગામના આ ભાઈને પણ ખાસ એટલી તો કાળજી રાખવી જોઈએ કે આંગણવાડીની અંદર હંમેશા એ બહેનો નોકરી કરતી હોય છે, લેડીઝ નોકરી કરતી હોય છે અને એમાં ગુજરાતની અંદર ગુજરાતી ભાષાની અંદર વાત કરે ત્યારે કોઈક હિન્દી ભાષી યુવક અને તે પણ પુરુષ વાત કરતો હોય તો એની ઉપર વિશ્વાસ કેવી રીતે કરી લેવાય? એટલે આ ખાસ વીડિયો બનાવવાનો હેતુ એટલો જ છે કે આવી રીતે પણ આંગણવાડીમાંથી તમારી સગર્ભા મહિલાની સહાય આવી છે એવું કહી અને કોઈ પણ પ્રકારનો કોલ આવે છે તો એને કોઈ પણ પ્રકારની ડિટેલ આપવી નહીં. અને હું તો એટલું જ કહીશ કે ગમે તેવી લોભામણી કે લલચામણી વાતો કરે પણ મોબાઈલ ઉપર બેન્કિંગ બાબતની કે નાણાકીય લેવડ દેવડ અંગેની કોઈ પણ પિન નંબર કે એટીએમ નંબર કે સીવીવી નંબર કે ઓટીપી અંગે કોઈ પણ પ્રકારની ડિસ્કશન કરવી નહીં કે આપવી નહીં કે અજાણ્યા વ્યક્તિને પોતાના કોઈ પણ ડોક્યુમેન્ટ આપણે આપવા ન જોઈએ. તો આ સમગ્ર ઘટના એ પાવીજેતપુર તાલુકાની અંદર બની છે અને આવી જ ઘટનાઓ સમગ્ર દેશની અંદર અત્યારે બની રહી છે અને રોજે રોજ લોકો છેતરાઈ રહ્યા છે. આ તો અંધારામાં તીર મારતા હોય છે કે ભાઈ, તમારા ઘરની અંદર તમારી મિસિસ પ્રેગ્નન્ટ છે અને એના નામની સહાય આવી છે. તમે એમ કહો કે ભાઈ, મારા ઘેર તો આવું કશું છે જ નહીં, તો એ ફોન મૂકી દેશે અને બીજે લગાડશે. તો એને તો દિવસની અંદર આવા 50 ફોન કરવાના, એમાંથી 5 જણ આવી રીતે ફસાઈ જાય તો એનું કામ થઈ જવાનું છે. અને કદાચ એની વાત ખોટી પડશે તો તમે એનું કશું તોડી લેવાના નથી. અને અત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી પણ તમે ફરિયાદ કરી અને એને તાત્કાલિક પકડાવી શકો એવી કોઈ શક્યતાઓ બનવાની નથી. અને સૌથી મોટી દુર્ભાગ્યની વાત એ છે કે જેની સાથે આ ઘટના બને છે એ વ્યક્તિ જ પોતાની ઓળખને સાબિત કરવા કે જાહેર કરવા માંગતા નથી. એને જાણે કે ગુનો કર્યો હોય, પોતે છેતરાયા છે છતાં જાણે કે પોતે ગુનેગાર હોય એમ પોતે આ બાબતની ફરિયાદ કરવા પણ આગળ આવવા નથી માંગતા કે નથી આ બાબતે કોઈ ખુલીને વાત કરવા માંગતા. અને અમે આ જે વાત કરી રહ્યા છીએ એનું પણ મૂળ હેતુ એટલો જ છે કે આપણા લોકો, ગામડાના લોકો જે ખોટી રીતે છેતરાય નહીં, એને કોઈ પ્રકારનું નુકસાન ન થાય અને આર્થિક રીતે કોઈક આવા લફંગા તત્વો, જે લુચ્ચા તત્વો છે અને ખાસ કરીને આ લોકો હિન્દી ભાષી જ હોય છે અને એ લોકો આપણા આ જે ગ્રામ્ય વિસ્તારના આદિવાસી લોકોને આવી રીતે ઉલ્લુ બનાવી જાય છે. ઘણી વખત તમને જે પેલા ઓનલાઈન પ્લેટફોર્મ ઉપરથી અમે બોલીએ છીએ અને તમને ઇનામ લાગ્યું છે, તમને ગાડી લાગી છે, એવું કરીને પણ તમારી પાસે જાત જાતની રકમો ભરાઈ દેતા હોય છે. તો આવી કોઈ પણ લોભામણી બાબતોની અંદર પડશો નહીં. અને આ બધાની અંદર પૈસા ગુમાવ્યા પછી આપણને ફોન કરીને કહેતા હોય છે કે મારી સાથે આવું થયું તો હવે શું કરવાનું? તો લૂંટાઈ ગયા પછી કશું જ બનતું નથી અને લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. આપણે કોઈ સ્કીમની અંદર ભાગ ના લીધો હોય, કોઈ ઇનામની ટિકિટ ના લીધી હોય તો શેનું ઇનામ આપણને લાગે, એટલો તો આપણે વિચાર કરવો જોઈએ. એટલે કે આંગણવાડીમાંથી બોલું છું, બેંકમાંથી બોલું છું, એલઆઈસીમાંથી બોલું છું, વીમા કંપનીમાંથી બોલું છું કે કોઈ પણ પ્લેટફોર્મ ઉપરથી, ઓનલાઈન પ્લેટફોર્મ પરથી બોલું છું અને તમને આ ઇનામ લાગ્યું છે કે તમને ગાડીનું ઇનામ લાગ્યું છે અને તમારે આટલા રકમ ભરવાની છે, ટેક્સ પેટે ભરવાની છે, વીમાના પૈસા તમારે રોકડા આપવાના છે, આવી કોઈ પણ પ્રકારની વાતો કરી અને ભરમાવવાનો પ્રયાસ કરનારા લોકોના કોલ આવે તો એવા કોલની અંદર ભરમાય અને કોઈ પણ ડિટેલ આપશો નહીં કે કોઈ પૈસા ભરશો નહીં. અને દુર્ભાગ્યપૂર્ણ હકીકત છે કે જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે અને આ બાબતે પોલીસમાં ફરિયાદ કરવા જઈએ છે તો ઘણા લોકોનો અનુભવ એવો છે કે પોલીસ દ્વારા આપણું સાયબર સેલની કામગીરી જોઈએ એવી સંતોષકારક નથી અને એમાંથી આપણને જોઈએ એવો જે સહયોગ મળવો જોઈએ નથી મળતો અને ઉલટાના ફરિયાદી એ પોલીસ સ્ટેશન જતાં ડરતા હોય છે, પોલીસની સામે જતાં ડરતા હોય છે, સમાજમાં પોતાની મૂર્ખામીની વાતો ઉડશે એવા ડરથી પણ ડરતા હોય છે. એટલે ખાસ દરેકને વિનંતી છે કે આવી કોઈ પણ બાબતો સરના જે ફોન તમારા મોબાઈલમાં આવે તો એની અંદર ફસાવવું નહીં અને કોઈ પણ પ્રકારની ડિટેલ આપવી નહીં કે કોઈ પણ રકમ પણ ચૂકવવી નહીં.